Hello guys, welcome back to my new vlog. તો આજના વ્લોગમાં એવું છે કે આજે છે મારા જૂના વ્લોગમાં, અને તમે કદાચ જોયું હોય જૂના વ્લોગમાં તો શુભમ હતો. આપણે એને પિયુષ નામ આપ્યું હતું. સૌરવ જોશીમાં કેમ પિયુષ કોન્ટેન્ટ છે એમ હું એના વિડીયો મૂકતો ને, એટલે મેં એનું નામ આમ મેં રાખ્યું હતું પિયુષ, બાકી એનું નામ રિયલ નેમ એનું શુભમ છે. તો એનો આજે બર્થડે છે, તો મેં કીધું હાલો આજે એ થોડોક નાના ઘણો વ્લોગ બનાવી નાખીએ. તો આજે એના ઉપર બ્લોગ રહેવાનો છે, એનો બર્થડે છે શુભમનો. એટલે જસ્ટ ફેમિલીને એવું બધું કેકને કટ કરવાના, ખાલી ફેમિલીમાં કાંઈ બહુ મોટું ઓલું નથી, કાંઈ મોટા કોઈ બોલાવવાનું કોઈને કે એમ બહુ કહેવાય ને કે ઉજવતા હોય એટલે બધું એવું હોય કે થોડુંક આમ બધું હોય, પણ એવું નહીં. ટૂંકમાં ફેમિલી કેક લાવવાની છે, કટ કરવાની છે, એવું બધું છે. એટલે અત્યારે અંશાળાએ વેઇટ કરીએ છીએ, 6 વાગ્યાનો ટાઈમ આપ્યો તો કેકવાળાને, એટલે હમણાં થોડીક વારમાં કેક લેવા જાશું. પછી તમને કેક લઈને ઘરે જઈને દેખાડી ડેકોરેશનમાં શું છે. થોડું ઘણું ડેકોરેશન કર્યું છે અહીં શુભમના બહેનો એને તો ડેકોરેશન છે, પછી કેક ને એવું બધું દેખાડીએ. પછી સાંજે જમવા જવાનું છે. તો આજે પૂરો વ્લોગ એના ઉપર જ રહેવાનો છે. થોડોક અવાજ આવતી છે, પણ અહીંયા વિદ્યાર્થીઓ બધા છે ને એટલે તમને દેખાડ દઉં. અવાજ શેનો આવે છે ને, વિદ્યાર્થીઓનો આવે છે, કેમ કે પીરિયડ ચેન્જ થયો છે હંસાળામાં. અત્યારે હંસાળામાં સ્કૂલ ચાલુ હોય ને તો પીરિયડ ચેન્જ અથવા તો છૂટા છે, 6 વાગ્યા એટલે છૂટી જાય, એટલે થોડોક અવાજ આવે છે, બધા વિદ્યાર્થીઓ જતા હોય એટલે. તો હાલો હું હવે આગળ તમને વ્લોગ દેખાડું કેમ છે કેમ નહીં. કેક લઈને ઘરે જઈને મળું, પછી શું છે સાંજનો પ્લાન, સાંજે ક્યાં જવાનું છે એ બધું શૂટ કરીશ. અને અમુક જગ્યાએ કદાચ હું આમ ફેમિલી હોય એટલે બોલી ન શકું ને તો વોઇસ ઓવર કરીને ક્લિપ શૂટ કરીને વોઇસ ઓવર કરી દઈશ. તો બસ હાલો વ્લોગમાં બન્યા રહેજો, મળીએ આગળ.
બા બા બા. એ આ ઊંધી નો ઊંધી હોય પણ આ છે હું મીણબત્તી.
શુભમ બોલની જવાબ તો દે. Thank you કે.
Thank you.
લે આ ફુગા તો બે નીકળી ગયા.
આ ફુગા કાઢ નાખો.
ફોડી નાખો.
ઓમ કર નાખશે, ટોપી પહેર લે. એટલે ટોપી તો રબર છે, તૂટી જાય.
એ ન્યા કેકમાં જાય. કેમ ફૂટે?
જો હવે બસ હવે ન પડતો. ઓમને નકર પાછું બહાર લઈ જવા જોઈએ. બસ નથી, હવે નથી, હવે નથી.
હેલો ગાઈસ, તો ફાઇનલી જમવા આવી ગયા છે. આપણે આવ્યા છે, શું નામ છે? શ્યામ રેસ્ટોરન્ટ, શ્યામ રેસ્ટોરન્ટ, બરાબર ને?
વધારે ઊંચો ઊંચો ન વાંધો. હોટલ નહીં પણ મારું
બધાયનો લઉં છું. ખાલી ડીશું દેખાડતી. હેલો ગાઈસ, અડધી કલાક રાહ જોયા પછી પાપડ ને છાશ આવી છે. હજી શાક રોટલી બાકી છે. અમે પાપડથી ને છાશથી પેટ ભરીએ છીએ. હજી આવ્યું નથી અમારે પ્લેટ ખાલી.
હું હાલો હાલો કાકા.
હેલો ગાઈસ, તો હવે જમી લીધું છે અને આવી રીતના તમને હોટલનું એમ્બિયન્સ દેખાડું. એમ્બિયન્સ કંઈક આવું છે. કાંઈ આમ કહેવાય ને, બહુ લેટ બધું આવતું હતું. એમ ખાવાનું ઠીક ઠીક હતું, સર્વિસ બાબતે નહોતું બરાબર. બાકી બધા ગાઈસ, તમને દેખાડું કેટલી વસ્તુ ટોટલ. જો આ અમારું બિલ છે, એટલી વસ્તુ મંગાવી હતી, પણ બહુ બધું લેટ આવતું હતું. બિલ બાબત તો બરોબર સમજ આવે. હેલો ગાઈસ, તો હવે ફાઇનલી સોડા પીવા અહીંયા આવી ગયા છે હિમાલયામાં. બધા આ અમારું ફેમિલી સોડા પી રહ્યું છે. શુભમભાઈનો બર્થડે બોય. ઓમલી, એ ઓમલી.